jay bhagwan મિત્રો, ગણેશજીની કૃપા પ્રાપ્ત કરવા માટે ગણેશજીનો ચમત્કારી મંત્ર જે બત્રીસ અક્ષર વાળો જે મંત્ર છે તે મંત્રની જાણકારી આપીશ. ને આ મંત્રથી એવું કહેવાય છે કે તમે એના જપ કરો છો જેનાથી તમારી કારકિર્દીમાં તમને સફળતા મળે છે, જીવનની અંદર વ્યવસાયમાં તમારી તરક્કી થાય છે. અને એ ચમત્કારી મંત્ર જે છે જે ત્રિજટા અઘોરી ગ્રંથ અનુસાર એવું કહેવાય છે કે આ ભગવાન ગણેશજીનો, જેમાં વિજય ગણપતિ કહેવામાં આવે છે ને વિજય ગણપતિ દરેક જગ્યામાં મનુષ્યને વિજય અપાવનાર છે. તો એ વિજય અપાવનાર ભગવાન ગણેશજીનો એ બત્રીસ અક્ષર વાળો મહામંત્ર, આમ તો શાસ્ત્ર એવું કહે છે કે એના પાંચ લાખ મંત્ર જપ કરવાથી મંત્ર સિદ્ધ બને છે, પરંતુ જો તમે પાંચ લાખ ન કરી શકો, પરંતુ ગણેશ દરમિયાન આ મહોત્સવ દરમિયાન જેટલા પણ તમે કરો છો એનાથી વિશેષ પરિણામ મળે છે. મતલબ વધારે મંત્ર કરવાનો આગ્રહ ચોક્કસ રાખો, કેમ કે અત્યારે ગણેશજીનો પર્વ હોય એટલે ગણેશજી હંમેશા પ્રસન્ન હોય, થોડું કરો તો વધારે પરિણામ આપે છે. હવે એ મંત્ર કયો છે? ઓમ શ્રીમ રીમ ક્લીમ ગણેશાય બ્રહ્મ સ્વરૂપાય ચારવે સર્વ સિદ્ધિ પ્રદેશાય વિઘ્નેશાય નમો નમઃ. આ મંત્ર છે. અને ખાસ કરીને તમારે વધારે વિશેષ જાણકારી માટે અમારી યુટ્યુબ ચેનલ jay bhagvan praful pandya ઉપર જઈ અને શાસ્ત્રને લઈને સચોટ માર્ગદર્શન તમે ત્યાં પણ પ્રાપ્ત કરી શકો છો. jay bhagvan.